તો હાલો મિત્રો, કેમ છો તમે? મજામાં? તો આપણે આજ રજા છે એટલે વાડીએ જઈએ છીએ, બરાબર? વાડીનું થોડુંક કામ છે, હું તમને થોડું થોડું આગળ બતાવે. અત્યારે તો આઠ વાગી ગયા છે, આપણે થોડુંક મોડું થઈ ગયું છે અને જઈએ છીએ વાડીએ. ચાલો, અને આજ આપણે ઢાંડા ગાડી લઈને જઈએ છીએ વાડીએ મિત્રો. આ નદી મિત્રો હાંકડિયાની છે, પણ અત્યારે સુકાઈ ગયું છે. પાણી એટલું બધું છે નહીં, થોડું થોડું પાણી આવે છે અને બધું સુકાઈ ગયું છે. પણ ગાડી લઈને વાડીએ જવાની મિત્રો જે મજા છે ને, એકદમ દેશી, જેને જાતા હોય એને ખ્યાલ છે. કેમ કે મોટરસાયકલ લઈને તો આપણે જતા હોય, પણ ઢાંડા ગાડીમાં છે ને ઓર મજા આવે. અત્યારે જો આપણે ઢાંડા હળવે હળવે હાલ્યા જાય છે. આ અમારા કેળાનો કાંઠો છે અને આવું બધું છે આમ રસ્તો. ફાઇનલી આપણા રસ્તાનો ઝાપો આવી ગયો છે. આમ ઝાપો નથી, પણ આ આપણો રસ્તો છે, ઓલો રસ્તો આપણો નથી. હાલો ભાઈ હાલો. યુવરાજભાઈની સાઈડ પણ એક નંબર થઈ ગઈ છે. હાથી અહીંયા મૂક્યું છે મિત્રો, હાથી આપણે નાખવાનું છે ગાડીમાં. આપણી વાડી છે ને મિત્રો, ઝાપાથી એક કિલોમીટર થાય, બરાબર? એટલે ઝાપા અંદર ગીર્યા પછી એક કિલોમીટર જવું પડે, એટલી લાંબી છે. હું બધા ભાઈ ભાગ હોય ને, આમ ડુંગરા ને એવું બધું આવે એટલે વાર લાગે. હું આમ એ શેટી શેટી ગાવું પડ્યું છે, તમને તો કદાચ આ મોબાઈલમાં નહીં દેખાય. આ આપણા મહેન્દ્રભાઈના ઘઉં છે, ઘઉં થઈ જાય છે એક નંબર. આપણે નવ વાગે નીકળ્યા હતા, પણ વાડીએ પૂગતા છે ને એક કલાક વાગી, કેમ કે ગાડી હોય એટલે વાર તો લાગે. બેલીમાં ઢાંઢા નાખવા એટલે નિરાતે આંકવા પડે, કેમ કે પછી આખો દિન પાસે બિચારો પાસે કામ કરાવવું પડે. અને જો આપણે ઢાંઢા બે પહોંચી ગયા છે. બાપુ, બધું કામ આવડે આને કરવાનું છે આજ. આપણે તો ખાલી વાંહે હાલવાનું હોય. હાસી મેન તો મારા હાઉઝોના આજ છે.
છે ખોડુભાઈ, વાડી એની છે. આપણે શું આ શીખ બાંધતા આવડતું ન હોય એટલે એને લઈ આવવા પડે. આ આપણે મહેન્દ્રભાઈ છે, ઘઉં બતાવે ને એ
ઘઉં બતાવે ને હવે
રેડી જ મેલ્યું ભાઈ. હવે હાલ છે ને હેરકી બેલી.
ચાલે જ ને.
લાવો હાલો ખોડભાઈ રે. ફાઇનલી મિત્રો આપણે હાથી બાતી જોડીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. એક ઉથલ મારી ને હવે મેં કીધું તમને બતાવું. હાલો ભાઈ હાલો. ખડ બહુ થઈ ગયું છે મિત્રો. આવું હોય મિત્રો આપણે વાડીનું કામ અને કરવાનું હોય. પછી ક્યારેક વિરામાના રજા હોય તે વાડી વાડીનું કામ મારા ખૂટે જ નહીં, ચાલુ જ હોય. હું પણ આપણે રજા હોય ને તો આવવાનું હોય. હાલો હાલો ભાઈ હાલો. ઉથલ મારીને એટલે મિત્રો થાકી ગયા ટાંડા. તો ઘડીક હવે આને આપણે પોરો દેવાનો છે અને આપણે ઘડીક પોરો ખાવાનો છે. આ અમારા આપા ગીગાનો ફોટો છે મિત્રો, તમે જોયો તો હોઈ શકે કદાચ આગલા વિડીયોમાં. પાછું આપણે હળવે હળવે ચાલુ કરી દીધું છે. રાપડી સીધી થઈ ગઈ,
એમાં ફરી ગયું છે,
આમ ફરી ગયું એવું લાગે. જો હાલ છે કે થઈ ગઈ. હાથી રિપેર કરતા હતા ને તો આપણે વી આવે છે અહીંયા સા પાણી પીવા. સા જો મૂકી દીધો છે. ધોરિયાનું પાણી પીવાનું હોય મિત્રો અહીંયા, કાંઈ ઘટે નહીં, દેશી મોજ. હવે એમાં એવું છે કે અહીંયા બધા આપણે આટલું સા મૂકીને વીએ જતા હો હો ને કામે આપણે સેટ ઓલી વાડીએ થઈને એક કિલોમીટર સેટી છે. અહીંયા પાણી વાળે છે મારા બાપુની.
બપોરે કેટલા ટાઈમ કેટલો છે?
તો મિત્રો પાણીનું અને દવાનું બે કામ હારે છે અને બેલી હાંકવાની ત્રણેય વસ્તુ આપણે આજ હારે થઈ છે. ભોલીભાઈની દવા છાંટે ને દવા જો આ આપણે લઈ આવ્યા છીએ. કી દવા નામ તો મને નથી આવડતું, બોન્ટ એક્સ પાંચસો પંચાવન છે, ઈળુની દવા છે મિત્રો. રોગ નથી હો મિત્રો ઈળુમાં હસોડું. આ તો હું આપણે એક રાઉન્ડ મારી જઈ, જેથી કરીને પછી તકલીફ ન થાય કંઈ. પાક માથે આવી ગઈ. હા રેડી રેડી હો મામા. આ અમારે જયંતિ મામા છે, આ અમારે ભોલીભાઈ છે, બે જણા દવા છાંટે. એક મારા બાપુ પાણી વાળે. મિત્રો પાણીની છે ને આપણે બાંબેળ છે હો, કાંઈ ઘટે જ નહીં, તમે જોઈ શકો છો.
આપણે બેલી હાંકી છે ને ત્યાંથી ઠેઠથી પાણી આવે છે અહીંયા. તો હાલો હવે આપણે પાછા વ્યા જઈએ આપણા કામ ઉપર. આ બધા તો લાગી ગયા છે, આપણે આટલું સા રાખીને મૂકી દીધો હતો એમને. આપણે રેઠે આવીને પી લીધું ને તમને બધું બતાવવાનું. આપણે ઢાંઢાની પોરો થઈ ગયો છે. સાડા બાર થઈ ગયા, ઢાંઢા આટલું આપણે નીણ વાઢી લઈ થોડીક. આપણા ટિફિન પેલા તો આ બેની સુવિધા આપણે કરી દીધી કે ઘટે નહીં એવી. હવે બે હે જલસી ના કરો અને આપણે ઘડીક આરામ કરીએ છીએ. આપણું ખાવાનું વાર છે, એક વાગી ગયો. વાડીમાં આવવું જોઈએ મિત્રો. તો આપણે હાથ બાથને ધોઈ નાખીએ. આપણે નીણ લેવા ગયા હતા તો ભોલીભાઈ આપણું ટિફિન લઈને આવી ગયા. જો આ મૂકીને વીઆઈ ગયા, ઉતાવળ બહુ હોય એને. હું મિત્રો મગની દાળ, સંભારો અને રોટલી. ચાલો હવે મળીએ નિરાતે આપણે તમને. ફાસરિયાનો માલ આવ્યો છે મિત્રો અહીંયા સરવા. આ સામું દેખાય ને ફાસરિયા ગામ છે. આપણી વાડી ફાસરિયા નડીને જેવી. ચાર વાગી ગયા છે ને આપણે એક જ ઉથલ હતી. કામ થઈ ગયું પૂરું. ભોલીભાઈ દવા છાંટીને વી આવ્યા છે. નીણ લઈને જો ગાડી ભરી દીધી આખી. હવે આપણે ઢાંઢા છોડીને જોડી દેવાના છે. આપણે હવે જઈએ છીએ ઘેરે. ગાડી બાડી જો જોડી લીધી છે, નીણી નાખી દીધી, હાથી બાતી લઈ આપણે હવે જવાનું છે ઘેરે. હવે ગામમાં મળીશું મિત્રો. મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે આજથી. સારું હાલો. ફાઇનલી મિત્રો આપણે ઘેરે પહોંચી ગયા છીએ. જોઈને તૈયાર થયા ને મિત્રો તો છ વાગી ગયા છે. તો ફાઇનલી મિત્રો આપણે ગામમાં આવી આવ્યા છીએ અને આ છ વાગ્યાનો તો અમારા ગામમાં આવો કંઈક નજારો છે. માલ ઢોર આવતા હોય. વાડીએ તો આપણે આવીને એટલે હાંજ પડી જ જાય. વાડીએ હોય કારખાને હોય, આપણે હાંજનો ટાઈમ છે. હાંજે જ ગામમાં એન્ટ્રી કરવાની, દિવસે નો એન્ટ્રી, સમજ્યા? અમારા ગામમાં માલ છે ને પીઠે માલ છે. ગાવું, ભેહું, બકરા, ગાડર, આમ પીઠે તમે જે માલ માંગો ને આપણા ગામમાં પીઠે માલ છે. ટ્રાફિક એટલે તો ગામ અમારું કહેવાનું છે, બાકી સિટીની હારો હાર ઊભું રહે. આ કેમ છે જીવાણા ભાઈ? મિત્રો આ અમારા ગામનું પાદર છે. આજે સવારે બધા અહીંયા જ મીટિંગ હોય આપણી બધા, તમે જોઈ શકો છો. ચાર રસ્તા અહીંયા પડે, સમજ્યા? હા બાપ કુંઠી છે હો, એના કુંઠી ખડાય. આડા ભીડ ખાડું છે મિત્રો અમારા ગામમાં. અમારા ગામમાં વીસ જણા પાસે વીસ વીસ ઘેરા, વીસ વીસ ભેહુંનો ઘેરા આવી છે. પીઠે ભેહું છે અમારા ગામમાં. આમ તો કાંઈ ઘટે નહીં એવી હો. ઘર બાવીસ તારીખે ક્યાં જવું છે સુભાઈ?
મઢડા.
હું મઢડા આપણે જોઈ છીએ તો મેળ આવશે ને તો જાઉં આપણે.
એમ મેળ આવે એમ ન હોય.
હવે આપણે તને ફાઇનલ તો સીધું તો મારે કેમ કહી દેવું ભાઈ? તો કેમ આપણે સુનિલભાઈ જવું છે મઢડા? હવે જોઈ છે, હાલો જો મેળ આવશે તો આપણે જાઉં મિત્રો, અને બ્લોગ બનાવીશું માં સોનબાઈને. તો હાલો હસુભાઈ, મળ્યા પછી. બારમાં પાંચ બાકી છે મિત્રો. આ વિડીયો એડિટિંગ કરતો હતો ને તો એટલી વાર લાગી. હવે તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you.